અમદાવાદ ટ્રાન્સપોર્ટ સર્વિસની ઘોર બેદરકારી સામે આવી છે. 31/5 સાણંદ થી લાલદરવાજા amts ની બસ બે માળની ચાલુ થાય તેવી મુસાફરોની માંગ અને રાત્રે મુસાફરી કરતા મુસાફરોની માંગ છે કે રાત્રેની બસો એમએટીસી તરફથી જે કાપ કરવામાં આવેલ છે, જેથી મુસાફરી કરતા મુસાફરોને બહુ જ હાલાકી પડે છે. તો મુસાફરોની લાગણી અને માંગણી તંત્ર સમજે અને તેને ઉપર સત્વરે કોઈ નિર્ણય લેવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું જયનીત શુક્લા. આપ નિહાળી રહ્યા છો CRIME PATROLING NEWS. એમાં આપણું ખૂબ ખૂબ સ્વાગત છે. અમારી CRIME PATROLING NEWS YouTube ઉપર લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરી અવનવા સમાચાર તમારી પાસે પહોંચી શકે. જયનીત શુક્લા, ક્રાઇમ રિપોર્ટર. આજે 31/5 નંબરની જે અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસની જે બસ છે, એમાં કંડક્ટર સાહેબને પણ તકલીફ પડે છે અને મુસાફરોને તકલીફ પડે છે. તો નમ્ર વિનંતી છે કે બે મારિયાની બસ અહીં ચાલુ થાય એવી અપેક્ષા મુસાફરો રાખે છે, કેમ કે લોડ વધારે છે, મુસાફરોનો લોડ વધારે છે. કેમ કે જે અહીં નોકરિયાત મુસાફરો છે એમને પણ હાલાકી ભોગવવી પડે છે. અને આ ટ્રાફિકમાં અત્યારે તમે જોઈ શકો છો કે પબ્લિક જે ઊભી ઊભી આવે છે એમને પણ તકલીફ પડી રહી છે. તો નમ્ર વિનંતી કરવામાં આવે છે કે બે મારિયાની બસ જો 31/5 સાણંદમાં ચાલુ થાય એવી મુસાફરોની અપેક્ષા છે અને આ બાજુ તંત્રએ ધ્યાન દોરવું જોઈએ.
એમાં એટલી બધી ગરદી છે કે 50 100 માણસ ભર્યું છે ગાડીમાં. કેવી રીતે અમારે જવું? અમારે કહો, અમારે રહેવાતું નથી, મારે ઊભું રહેવાતું નથી જરી કે તે.
પગે દુખે કો.
તો બે મારિયાની બસ ચાલુ થાય એવી તમારી
તો બે માની બસ તમે ચાલુ કરાવો તમે સાણંદ માટે, ખાસ જરૂર છે એની ખાસ. ભાઈ, ફી તમારી વિલંબ ના કરશો. અને બધી ગાડીઓ બધી કેન્સલ થઈ જાય છે બધી વારી ઘડીએ. આટલું બધું માણસ આવતું હોય, તમે ગાડી શા માટે કેન્સલ કરાવો છો?
અહીં નોકરીઓનો ઘસારો ખરો. કર્મચારી અહીં જે નોકરિયાત છે, પ્રાઇવેટ નોકરીઓ.
નોકરીયા તો બધા હેરાન થાય છે, બધાએ નોકરીયા તો વેપારી બધા હેરાન થાય છે આમાં. ત્રણ ચાર ચાર ગાડીની પેસેન્જર એક ગાડીમાં ભર્યું છે બધું. અને આ કઈ છે એક તમે યોગ્ય કરો, આના માટે યોગ્ય કરો.
છેક જીઆઈડીસી સુધી ચાલુ થાય બસ, એવું કરો.
તમારી ઉંમર હાલ કેટલા વર્ષની છે?
અમે હેરાન થઈએ છીએ બધા પુષ્કળ.
તમારી ઉંમર કેટલા વર્ષની છે?
મને 74 વર્ષ, 76 વર્ષ.
76 વર્ષ છે. અને તમારે દરરોજ અપડાઉન કરવાનું આવે છે અને આવી જ હાલાકી ભોગવવાની આવે છે?
રોજ અપડાઉન કરું છું, રોજે રોજ. હા, રોજ ભોગવવાની હોય છે. કહો એમને ખાસ કહો.
તમારું નામ શું? તમારું નામ શું દાદા?
પ્રવીણભાઈ શાહ.